એ જાણતા નથી કે ગૌમાતાને લીલું ખવડાવવા માત્રથી મનુષ્ય અનેક ગણા પુણ્યોને તો પ્રાપ્ત કરે જ છે, પરંતુ સાથે સાથે અનેક લાભને પણ પ્રાપ્ત કરી રહ્યો છે. મનુષ્ય માત્ર વિચાર કરે છે ગૌમાતાને જઈને લીલું ખવડાવીએ અને પુણ્ય મળે, માત્ર આટલું જ નહીં, પરંતુ ગૌમાતાને લીલું પ્રદાન કરવાથી મનુષ્યને સઘળા સુખ પ્રાપ્ત થાય છે. મનુષ્યને એ બધા પુણ્ય પ્રદાન થાય છે જે પુણ્ય પ્રાપ્ત કરવામાં કદાચિત મનુષ્યને વર્ષો લાગી જાય છે. એ પુણ્ય મનુષ્યને માત્ર ગૌમાતાને તૃણ ખવડાવવાથી પ્રાપ્ત થાય છે. એવું તે મનુષ્ય શું પ્રાપ્ત કરી લે છે? એવું તે મનુષ્યને શું પ્રાપ્ત થઈ જાય છે કે જે ગૌમાતાને લીલું ખવડાવવાથી એ પ્રાપ્ત કર્યા બાદ એ તેનો આનંદની અનુભૂતિ કરી શકે છે? જય શ્રી કૃષ્ણ. સર્વદેવમય સર્વતીર્થમય મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી કામધેનુ માત કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપોવાળી, બહુરૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આપણે ગૌમાતાની સેવા અનેક પ્રકારથી કરીએ છીએ, જેમાંનો એક પ્રકાર છે ગૌમાતાને લીલું ખવડાવવું. લીલું અર્થાત ઘાસ, તૃણ, જે ગૌમાતાને અતિ આનંદ પહોંચાડે છે, જે ગૌમાતાને અતિ પ્રસન્નતા પહોંચાડે છે. કોઈનો જન્મદિવસ છે, ગૌમાતાને જઈને લીલું ખવડાવી આવ્યા. કોઈને કંઈ વિશેષ દિવસ છે, કોઈને કંઈ વિશેષ ઉપલબ્ધિઓ પ્રાપ્ત થઈ છે, કોઈને કંઈ સફળતા પ્રાપ્ત થઈ છે, ગૌશાલા જઈને ગૌમાતાને લીલું પધરાવી દીધું. કોઈ કંઈ વિશેષ દિવસ નથી, એમનો આનંદનો દિવસ છે, ગૌમાતાને જઈને લીલું પધરાવી દીધું. અનેક એવા વૈષ્ણવજનો છે, અનેક એવા ભક્તજનો છે જે નિત્ય પ્રતિદિન ગૌમાતાને લીલું ખવડાવે છે, લીલું માટે પહોંચી જાય છે, દર રવિવારે રવિવારે લીલું ખવડાવે છે. જ્યારે જ્યારે તેમનો ભાવ પ્રગટ થાય, તેમની પાસે દ્રવ્યની સુવિધાઓ થઈ જાય, ત્યારે ત્યારે તે ગૌમાતાને લીલું પ્રદાન કરવા માટે જાય છે. પરંતુ એ જાણતા નથી કે ગૌમાતાને લીલું ખવડાવવા માત્રથી મનુષ્ય અનેક ગણા પુણ્યોને તો પ્રાપ્ત કરે જ છે, પરંતુ સાથે સાથે અનેક લાભને પણ પ્રાપ્ત કરી રહ્યો છે.
મનુષ્ય માત્ર વિચાર કરે છે ગૌ માતાને જઈને લીલું ખવડાવીએ અને પુણ્ય મળે, માત્ર આટલું જ નહીં, પરંતુ ગૌ માતાને લીલું પ્રદાન કરવાથી મનુષ્યને સઘળા સુખ પ્રાપ્ત થાય છે. મનુષ્યને એ બધા પુણ્ય પ્રદાન થાય છે જે પુણ્ય પ્રાપ્ત કરવામાં કદાચિત મનુષ્યને વર્ષો લાગી જાય છે. એ પુણ્ય મનુષ્યને માત્ર ગૌમાતાને તૃણ ખવડાવવાથી પ્રાપ્ત થાય છે. એવું તે મનુષ્ય શું પ્રાપ્ત કરી લે છે? એવું તે મનુષ્યને શું પ્રાપ્ત થઈ જાય છે કે જે ગૌમાતાને લીલું ખવડાવવાથી એ પ્રાપ્ત કર્યા બાદ એ તેનો આનંદની અનુભૂતિ કરી શકે છે? ગૌમાતાને લીલું ખવડાવવાનું પુણ્ય બ્રહ્મ વૈવર્ત પુરાણમાં વર્ણિત છે. બ્રહ્મ વૈવર્ત પુરાણમાં લખેલું છે, તીર્થ સ્થાનેષુ યત પુણ્યમ યત પુણ્યમ વિપ્રભોજને સર્વ વ્રતોપવાસેષુ સર્વેષ્વેવ તપસુ ચ યત પુણ્યમ ચ મહાદાને યત પુણ્યમ હરિસેવને ભુવઃ પર્યટને યત્તુ સત્યવાક્યેષુ સર્વદા યત પુણ્યમ સર્વયજ્ઞેષુ દીક્ષયા ચ લભેન્નર તત્પુણ્યમ લભતે સદ્યો ગોભ્યો દત્વા તૃણાની ચ. અર્થાત સૌથી પહેલા આપણે સમજીએ કે ગૌમાતાને લીલું એવો જ વ્યક્તિ ખવડાવે છે જે વ્યક્તિ પર કૃપા કરવાનું સાક્ષાત ભગવાન વિચારી લે છે, કે જે વ્યક્તિનું ચયન સાક્ષાત ભગવાન કરે છે કે મારે તો આ જીવ પર કૃપા કરવી છે, કેમ કે એ મારી ગાયોનું ભરણ પોષણ કરી રહ્યો છે, કેમ કે એ મારી ગાયો એવી પ્રિય ગૌમાતાની સેવા કરી રહ્યો છે અને ગૌમાતાને તૃણ ખવડાવીને, ઘાસ ખવડાવીને આ બધા અનન્ય પુણ્યોને પ્રાપ્ત કરી રહ્યો છે. આ બધા પુણ્યોને આપણે એક પછી એક સમજીએ કે તીર્થ સ્થાનેષુ યત પુણ્યમ યત પુણ્યમ વિપ્રભોજને સર્વ વ્રતોપવાસેષુ સર્વેષ્વેવ તપઃસુ ચ. તેનો અર્થ થાય કે આ સંસારના જેટલા પણ તીર્થ છે એ તીર્થ સ્થાનો પર જવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, વિપ્ર ભોજન અર્થાત બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, સર્વ પ્રકારના વ્રત જપ તપ ઉપવાસ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ સઘળા પુણ્ય ગૌમાતાને લીલું ખવડાવવાથી પ્રાપ્ત થાય છે. યત પુણ્યમ ચ મહાદાને યત પુણ્યમ હરિસેવને ભુવઃ પર્યટને યતુ સત્ય વાક્યેષુ સર્વદા. અર્થાત સર્વ પ્રકારના દાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, મહાદાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, સ્વર્ણદાન, અન્નદાન, તુલાદાન, આપણે આપણા મન અનુસાર જે કંઈ પણ દાન કરીએ છીએ તેમાંના પણ મહાદાન બતાવ્યા છે. કન્યાદાન, ગૌદાન, ભૂમિદાન, તેવા પ્રકારના મહાદાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
હરિની સેવા, ઠાકોરજીની સેવા કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણે નિત્ય પ્રતિદિન ઠાકોરજીની સેવા કરી શકીએ કે ન કરી શકીએ, માત્ર શીશ નમાવી લઈએ છીએ તો ઠાકોરજીની સેવા કરવાનું આપણને પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. સત્ય વાક્ય બોલવાનું આપણને પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. આ સંપૂર્ણ ભૂમંડળનું ભૂમંડળની પરિક્રમા કરવાનું, સંપૂર્ણ પૃથ્વીની પરિક્રમા કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે માત્ર ગૌ માતાને લીલું પ્રદાન કરવાથી. યત પુણ્યમ સર્વયજ્ઞેષુ દીક્ષયા ચ લભેન્નર તત્પુણ્યમ લભતે સદ્યો ગોભ્યો દત્વા તૃણાની ચ. અર્થાત સર્વ પ્રકારના યજ્ઞ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, ગુરુની દીક્ષા લેવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, આપણે દીક્ષિત થઈએ છીએ, કોઈ પણ આચાર્યશ્રીને માનીએ છીએ, કોઈ પણ ગુરુજનને માનીએ છીએ, તેમની દીક્ષા લેવાથી પણ આપણને અનન્ય પુણ્ય પ્રાપ્ત થાય છે. તો એ સઘળા પુણ્ય આપણને ગૌમાતાને લીલું પ્રદાન કરવાથી પ્રાપ્ત થાય છે. આપણા મનમાં જ્યારે જ્યારે ભાવ પ્રગટ થાય છે ત્યારે ત્યારે આપણે ગૌમાતાને લીલું ખવડાવીએ છીએ. ગૌમાતાને લીલું ઘાસ, તૃણ અતિ પ્રિય છે. તો એટલા માટે જે પણ વ્યક્તિ પ્રતિદિન, જે પણ વ્યક્તિ નિત્ય પ્રતિદિન ગૌમાતાને એક મુઠ્ઠીમાં આવે એટલું લીલું પ્રદાન કરે છે, એ મનુષ્યના સઘળા પુણ્યો પ્રાપ્ત થાય છે. એવા તો ઘણા વ્યક્તિઓ છે જે ગાડીઓની ગાડીઓ ભરી ભરીને ગૌમાતાને લીલું ખવડાવવા માટે જાય છે. ભિન્ન ભિન્ન ગૌશાલાઓમાં જઈ જઈને આપણે જોઈતા હોઈએ, ઘણાનો ભાવ હોય દસ મણ લીલું, વીસ મણ લીલું, પચાસ મણ લીલું, એમ કરી કરીને લોકો પધરાવા જતા હોય. અને નિત્ય પ્રતિદિન ગૌમાતા જ્યાં સુધી એ આપના દ્રવ્યના આવેલા લીલાને ગ્રહણ કરે છે ત્યારે ત્યારે આપના પર આ પ્રકારની કૃપા પ્રદાન કરે છે. આ બધા આશીર્વાદ આપના પર પ્રદાન કરે છે. ગૌમાતા એટલી કૃપામયી છે, ગૌમાતા એટલી સામર્થ્યવાન છે કે આ બધા પુણ્યોને આપણને પ્રદાન કરી શકે છે. આ બધા પુણ્યો કદાચિત આપણે કરવા માટે પ્રયાસ કરીએ કે ન કરીએ, પરંતુ ગૌમાતાને લીલું ખવડાવવાથી આ બધા પુણ્યોનું ભંડોળ આપણી પાસે એકત્રિત થઈ જાય છે. ગૌમાતાને લીલું ખવડાવતી વખતે મનમાં સદૈવ ગૌમાતા પ્રત્યેનો પ્રેમાનુરાગ પ્રગટ રાખવો અને સદૈવ મન મનમાં આ મંત્રનું ઉચ્ચારણ કરતું રહેવું અને મનમાં એવો જ ભાવ રાખવો કે હું સાક્ષાત કામધેનુ નંદિનીને આ લીલું ગ્રહણ કરાવી રહ્યો છું. સાક્ષાત કામધેનુ નંદિની તે આ લીલુને ગ્રહણ કરી રહી છે અને મારા પર અતિ કૃપા વર્ષાવી રહી છે. સદૈવ મનમાં આ મંત્રનું ઉચ્ચારણ કરવું, માતુર મમ ભિલષિતમ સફલમ કુરુ નંદિની.
હે માં, હે ગૌ માતા, હે કામધેનુ, અમારી દરેક ઈચ્છાઓ, અમારી કામનાઓ, અમારી અભિલાષાઓ આપ જાણો છો, તો અમારી અભિલાષાઓને સફળ બનાવો અને અમારા પર એવી કૃપા કરો, અમને સઘળી અમારી કામનાઓ, મનોકામનાઓને પૂર્ણ કરો, અમારા પર તેવી કૃપા કરો. ગૌ માતાને આ એક લીટીનો મંત્ર આપણને આપણા જીવનમાં રાજયોગ પ્રદાન કરી શકે છે, ગૌ માતાની કૃપા પ્રદાન કરી શકે છે, આપણા ભાગ્યોદયના દ્વાર ખોલી શકે છે. કેમ કે પ્રભુ સુધી પહોંચવાનો માર્ગ એ ગૌ માતા છે, પ્રભુ ચરણ સુધી પહોંચવાનો માર્ગ એ ગૌ સેવા છે. એટલા માટે ગૌ માતાની સેવા કરીને આપણે સાક્ષાત પ્રભુની પણ પ્રાપ્તિ કરી શકીએ છીએ. તો આ જ પ્રકારે ગૌ માતાની સેવા કરતા રહીએ, ગૌ માતાની સેવા માટે અનેક ભક્તોને પ્રેરિત કરીએ. ગૌ માતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌ કથાને શ્રવણ કરતા રહીએ. જે પણ ભક્ત ગૌ કથા શ્રવણ કરે છે, શ્રવણ કરાવે છે, તેને અધિક સહસ્ત્ર ગુણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌ માતાને સદૈવ લીલું પ્રદાન કરતા રહીએ અને ગૌ માતાની સેવા કરતા રહીએ. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.